મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ એવું જ્યારે કહીએ ત્યારે પહેલાંના સમયમાં નરસિંહ મહેતાને આદિકવિ ઘોષિત કરેલા, એટલે લોકો એવું માનતા કે ભાઈ નરસિંહ મહેતાથી જ ગુજરાતી ભાષાની શરૂઆત થાય છે. પણ સંશોધનો થયા, ભાષાનો વિકાસ કેવી રીતે થયો એ બધા સંશોધનો થયા. નરસિંહ મહેતા પહેલો પણ ગુજરાતી સાહિત્ય અને ગુજરાતી ભાષાનો વિકાસક્રમ મળી આવ્યો અને માનવું પડ્યું કે ભાઈ નરસિંહ મહેતા આદિકવિ કહેવું એ વધારે પડતું છે, કેમ કે નરસિંહ મહેતા પહેલાં ગુજરાતી ભાષાના વિકાસની શરૂઆત અને એ સમયે પણ ગુજરાતી ભાષા માટે યોગદાન કરનારા સાહિત્યિક વિદ્વાનો હતા. એટલે યુગ વિભાગોમાં જોઈએ તો આમ તો આપણી રીતે યુગ વિભાગ પાડવા હોય તો ઘણા કરી શકીએ, પાંચ છ કરી શકીએ, પણ હું મારી મારી અધ્યયન અને મારી માન્યતા મુજબ ચાર યુગ વિભાગો માનું છું. પ્રાગ નરસિંહ યુગ કે હેમયુગ કે રાસયુગ કહી શકો. હવે પ્રાગ નરસિંહ યુગ એટલે નરસિંહ મહેતાને માનતા હતા, એટલે નરસિંહ મહેતા પહેલાનો સમય એટલે પ્રાગ નરસિંહ યુગ. હેમયુગ, હેમયુગ એટલે હેમચંદ્રાચાર્ય જે પ્રમુખ પદ પ્રદાન કરે, જે તે સાહિત્ય યુગ યુગને સૌથી વધારે પોષે એવો જે વિદ્વાન હોય એના નામથી પણ સાહિત્યિક યુગનું નામ પાડવાની આપણે ગુજરાતી સાહિત્યમાં પ્રથા છે, એટલે હેમચંદ્રાચાર્યએ સૌથી વધારે પ્રદાન કર્યું છે એટલે હેમયુગ. એ સમયમાં જૈનો સાહિત્યિક સમયને પોષે છે કે એ વખતે જૈનો વધારે લખે છે, એટલે રાસ સાહિત્ય લખે છે, એટલે રાસયુગ પણ કહેવાય છે. તો પહેલો યુગ રહેશે પ્રાગ નરસિંહ યુગ, જેને હેમયુગ પણ કહેવામાં આવે છે અને રાસયુગ પણ કહેવામાં આવે છે. નરસિંહ યુગ, નરસિંહ મહેતાનો સમય, જેમાં મીરાબાઈ ને એ બધા સર્જકો ભક્તિના પદો ને એ બધું લખે છે. ત્યારબાદ પ્રેમાનંદ યુગ. પ્રેમાનંદ યુગ એટલે કહેવાનું કે આખ્યાન યુગ પણ કહેવાય એને. સૌથી વધારે આખ્યાનો પ્રેમાનંદે લખ્યા એટલે પ્રેમાનંદ યુગ પણ કહેવાય. દયારામ યુગ કે એ સમયમાં સૌથી વધારે સાહિત્યિક પ્રદાન જો કોઈએ કર્યું હોય તો દયારામે, તો દયારામ યુગ. તો આટલા યુગ વિભાગો મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના ઇતિહાસના આપણે જોઈ શકીએ. હવે મિત્રો આગળ આપણે જે માહિતી જોવાના છીએ જીપીએસસી, યુપીએસસી અને સ્પર્ધાત્મક પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને પણ કામ લાગશે, તો વિડીયોમાં બનેલા રહેજો. અને જે વિદ્યાર્થીઓ કોલેજમાં ભણી રહ્યા છે એમને તો આ વિષય તરીકે ભણવાનું આવે છે આ વિષય, એટલે આ મુદ્દો ખાસ વિદ્યાર્થીઓ માટે વધારે માહિતી પૂરી પાડવા માટે છે.
તો વિડીયોમાં બનેલા રહેજો, આપણે આગળ જોઈશું. હેમચંદ્રાચાર્ય જે છે એમના માટે ગુજરાતી સાહિત્યના એક પ્રસિદ્ધ સાહિત્યકાર છે ધૂમકેતુ. તમે નામ સાંભળ્યું હશે, ભણ્યા પણ હશો, ધૂમકેતુ ધૂમકેતુ સાંભળ્યું હશે. કોલેજ સુધી પહોંચો ત્યાં સુધી આ નામ ગુજરાતી સાહિત્યમાં આવી ગયું હોય. તો ધૂમકેતુ એવું કહે છે કે હેમચંદ્રાચાર્ય વિના ગુજરાતી ભાષાનો જન્મ કલ્પી શકાતો નથી. હવે તમે વિચારો કેટલી મોટી વાત કરી છે ધૂમકેતુએ. ગુજરાતી ભાષાનો જન્મ જ હેમચંદ્રાચાર્યથી થયો છે. જો કે આ વધારે પડતું કહીશ મારા હિસાબે, કોઈ પણ ભાષાનો જન્મ કોઈ વ્યક્તિ ના આપી શકે, પણ આ એક એમણે એમના એમની મહત્વતા બતાવવા માટે કીધું છે, એ સમજી શકીએ આપણે. પણ કોઈ પણ ભાષા જે છે એ કોઈ પણ ભાષા બીજા ઉપર હાવી થઈ જાય કે કોઈ એક વ્યક્તિ આખી ભાષાને નિયંત્રિત કરી શકે, કે લોકો આજકાલ જે ઝંડા લઈને નીકળતા હોય છે કે ભાઈ ભાષા બચાવો, તો આ બધું તૂત છે, પાખંડ છે. કોઈ વ્યક્તિ ભાષા બચાવી શકતો નથી, કેમ કે ભાષાનો જે પ્રવાહ છે, આગળ મેં કીધું એમ બધા માનતા હતા કે નરસિંહ મહેતા આદિ કવિ છે, પછી સંશોધન થયું તો માનવું પડ્યું કે ના, નરસિંહ મહેતા પણ બી પહેલા પણ છે લોકો. તો નવસો ને પચાસ ઈસવીસનની સદી નવસો ને પચાસની આસપાસ ગુજરાતી ભાષા જે છે એ બદલાવ પામવાનું શરૂ થાય છે. જેની મૂળ ભાષા હતી અપભ્રંશ જે કહેવાય, એમાંથી ગુજરાતી તરફ વધારે ઝુકાવ બન્યો. તે વખતે મિત્રો ગુજરાતને ગુર્જરાષ્ટ્ર, ગુર્જરત્તા, ગુજરાતત્તા મંડલ, ગુર્જર દેશ, ગુજરાત, લાટ પ્રદેશ, ભિન્નમાલ, આવા બધા ક્ષેત્રોના નામો એ વખતે જાણીતા હતા. યુએન શાંગ જે અહીંયા ચીની મુસાફર આવ્યો, એણે ગુજરા ગુર્જરત્રા મંડલ એવો શબ્દ એના એમાં નોંધેલો છે, આ હેમચંદ્રાચાર્યના સમયમાં, એના સમય પહેલોની આસપાસનો સમય. તો જે નામ છે ક્ષેત્રોનું એ કેવી રીતે બને છે એનો પણ આખો ઇતિહાસ છે મિત્રો. તો ભાષાના ઉદ્ભવ પર આપણે અલગ વિડીયો કરીશું ત્યારે આ જાણીશું, પણ અત્યારે આપણે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના યુગ વિભાગો અને એમાંય પહેલો યુગ વિભાગ હેમયુગના હેમચંદ્રાચાર્ય વિશે માહિતી લઈ રહ્યા છીએ. તો મૂળ નામ એમનું જે હતું એ ચંગદેવ હતું. પછી ચંગદેવના નામ પરથી કેવી રીતે આચાર્ય હેમચંદ્ર સુરી બને છે એની એક આખી કહાની છે. પિતાનું નામ ચાચિકદેવ, માતાનું નામ પાહિણી દેવી અને ગુરુ નામ ગુરુ એમના ગુરુ જે છે દીક્ષા આપી એમને. મોઢવનિક જ્ઞાતિના હતા મિત્રો, અને એવો આઠ વર્ષે તો દીક્ષા લે છે અને એમના ગુરુ એમને સોમચંદ્ર નામ આપે છે. દીક્ષા લીધી ત્યારે કયું નામ હોય છે? સોમચંદ્ર. અને એ એમણે શ્વેતાંબર જૈન દીક્ષા ગ્રહણ કરી હતી. એમનો જન્મ ઈસવીસન એક હજાર નેવ્યાસીની કાર્તિકી પૂર્ણિમાના દિવસે થયો હતો અને એમનું અવસાન અગિયારસો તોતેરમાં થયું હતું.
તો ખાસો એમનો લાંબો જીવનકાળ રહ્યો છે. એમનું જે જન્મસ્થાન કહી શકાય એ આજનું અમદાવાદ જિલ્લાની દક્ષિણ સીમા આવેલું ધંધુકા. એનું કર્મ સ્થાન કહીએ તો ઉત્તર ગુજરાતની રાજધાની અણહિલપુર પાટણ. એ સમયમાં ગુજરાત પ્રદેશનું નામ લાટ પ્રદેશ તરીકે ઓળખાતું. હવે મિત્રો, આપણે થોડી વાત એ કરીશું કે એ સમયમાં બ્રાહ્મણો અને વણિકોમાં પણ પેટા જ્ઞાતિઓ શરૂ પ્રચલિત થવાની શરૂ થઈ હતી. હવે તમે કહેશો કે એ સમયમાં જે લોકો છે, સાહિત્ય સર્જન કરી શકે એવા લોકો છે, કયા છે? વણિકો અને બ્રાહ્મણો છે. એ સિવાય કોઈ શિક્ષાનો અધિકાર નથી, કોઈ ભણી રહ્યું નથી, શિક્ષણ મેળવી રહ્યું નથી. આ સ્પષ્ટ વાત છે. એટલે સ્વાભાવિક છે કે એ સમયના સાહિત્યકારો તમને બ્રાહ્મણ અથવા તો વણિક મળે. અને આપણને જૈન સાહિત્યથી શરૂ થાય છે, બ્રાહ્મણોથી શરૂ નથી થતું. ગુજરાતી સાહિત્ય જે છે તે વણિકોથી શરૂ થાય છે, જૈનોથી શરૂ થાય છે. તો મિત્રો, તમે જોશો કે એ સમયે કયો ધર્મ, કયો કઈ વ્યવસ્થા હાવી હતી. એટલે જ્યારે આ જે આપણા જે હેમચંદ્રાચાર્ય છે આઠ વર્ષની ઉંમરે જૈન ધર્મની દીક્ષા લે છે, તો એમની જે માતા છે, માતા એમના જે છે એ એમને જે એમના ગુરુ છે દેવચંદ્ર સુરી, ત્યાં એમને લઈ જતા હોય દર્શન કરવા. તો આ જે હેમચંદ્રાચાર્ય છે ચંગદેવ, તે એમના આસન પર જઈને બેસી જાય છે. એટલે એમના આસન પર જઈને બેસી જાય એટલે એના માતા જે પાહિણી દેવી છે એને હેમચંદ્રાચાર્યને અટકાવે છે કે ભાઈ, આ તો ગુરુનું આસન છે, એના પર ના બેસાય. પરંતુ દેવચંદ ચંદ્રસુરી જે એમના ગુરુ છે એ ઓળખી જાય છે કે આ જે અવિનય નથી, એની અંદર બહુ જબરજસ્ત જિજ્ઞાસા અને કુતૂહલને જે જ્ઞાન મેળવવાની જે ક્ષમતા છે જે એ પારખી લે છે અને કહે છે કે ભાઈ, આ તમારો દીકરો છે તે તો બહુ મોટો જૈન રત્ન કહેવાશે આગળ જતા, અને આ તમારો દીકરો છે તે અમને આપી દો, અમને સોંપી દો, અમે એને તૈયાર કરીશું, ભણાવીશું, શિક્ષિત કરીશું. તો આ એક કહાની મળે છે આપણને. અને એ રીતે એ ત્યાં દીક્ષા લે છે, વિદ્વાન બને છે અને પછી આચાર્યનું એમને પદ મળતું હોય છે. એમના જે જૈનોના નિયમ પ્રમાણે જૈન શાસ્ત્રોને જો તમે વ્યવસ્થિત અભ્યાસમાં લો અને અમુક લેવલ પ્રમાણે એમાં ડિગ્રી કેવી મળે આપણને, તમને F I S Y T Y, પછી એમ એ પીએચડી, એ રીતનું મિત્રો. તો એમને આચાર્યની પદવી મળે છે ને પછી આચાર્ય હેમચંદ્ર સુરી તરીકે પ્રસિદ્ધિ મેળવે છે. તો એ સમયનો જે સામાજિક સંદર્ભ હતો એ એવો હતો કે બે વર્ગ જે છે, બ્રાહ્મણો અને વણિક સમુદાય, એ શાસ્ત્ર અને આ બધા જે શિક્ષણ મેળવવાના જે ક્ષેત્રો છે એમાં વધારે ઊંડો રસ લઈ રહ્યો છે. અને સ્વાભાવિક છે, એના કારણે જ ગુજરાતી સાહિત્યમાં જે પ્રદાન કરતા સર્જકો તમે જોશો તો એ સમુદાયમાંથી જ હશે. હવે આપણે આગળ વધીએ કે એમની કર્મભૂમિ ઉત્તર ગુજરાતની રાજધાની અણહિલપુર પાટણ હતી અને એ સમયમાં ગુજરાત પ્રદેશનું નામ લાટ પ્રદેશ તરીકે ઓળખાતું. ત્યારે સોલંકી રાજાઓના શત્રુ ગણાતા માલવ પ્રદેશના રાજા ભોજદેવ પરમારે એમના ગ્રંથ સરસ્વતી કંઠાભરણમાં કટાક્ષ કર્યો કે શું કટાક્ષ કર્યો? સંસ્કૃતના વિરોધી લાટ દેશવાસીઓ તો સુંદર પ્રાકૃત સાંભળ્યા કરે છે ને ગોર્જરો તો કેવા, એમને તો પોતાના બીજાના અપભ્રંશથી સંતોષ થાય છે. મિત્રો, આ કટાક્ષને સમજવા જેવું છે. અને એ વખતના રાજા પણ કેવા છે? વિદ્વાન છે. તો ભોજદેવ જે છે એ પોતે ગ્રંથ લખી રહ્યા છે સરસ્વતી કંઠાભરણ, વિચારો તમે. અને લડાઈ પણ શેની છે? વિદવત્તાના ગૌરવની લડાઈ છે. તો આ આ વસ્તુ આપણે સમજી શકીએ એ સમયની. અને ભાષા અને ક્ષેત્ર પ્રાંતનો જે કોન્સેપ્ટ શરૂ થયો એ અહીંયાથી શરૂ થયેલો જોઈ શકાય છે. અમારી ભાષા તમારી ભાષા, અમારી ભાષા મહાન, તમારી ભાષા ઓછી મહાન, એ વાત અહીંયાથી શરૂ થતી જોવા મળે. અને પછી તો એ છેક આપણે દેશ આઝાદ થયો ત્યારે ભાષાના આધારે રાજ્યોની રચના સુધી પહોંચીએ છીએ આપણે. એ આખો અલગ વિષય છે, પણ ઇતિહાસમાં તમારે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હો તો જાણવું જરૂરી છે કે ભાષાના આધારે કેવી રીતે રાજ્યોની રચના થઈ. તો સંસ્કૃતના વિરોધી એમ કે છે ભોજદેવ. તો કોને વિરોધી કે છે? લાટ દેશવાસીઓ. મતલબ ગોર્જરો તો કેવા છે કે એ તો પાછા અપભ્રંશ પણ નથી એમની, તો એ બીજાના અપભ્રંશને પોતાનું માને છે, એમની કોઈ ભાષા જ નથી અને અમારી જોડે જ્ઞાન ચર્ચા કરવા આવ્યા છો, એમ કટાક્ષ કર્યો મતલબ. તો આ કટાક્ષની અસર એ થઈ કે એ વખતના સિદ્ધરાજ જયસિંહને માઠું લાગ્યું અને એમણે હેમચંદ્રાચાર્યને કીધું કે એ એમના રાજ્યાશ્રયમાં હતા એ વખતે, તો કીધું કે આપણે યાર કરો કંઈક લખો, આપણું કંઈક પ્રદાન હોવું જોઈએ. તો ભોજદેવના સમયની ભાષાને આપણે તપાસીએ તો અપભ્રંશ ભાષા યુગ ચાલી રહ્યો છે એવી સ્પષ્ટતા મળે છે. મતલબ આજકાલ જે નવો વિવાદ છેડાયો છે કે ભાઈ સંસ્કૃત ભાષા એ બધી ભાષાની જનની નથી, એ આ કટાક્ષ પરથી સમજી શકો તમે કે એ કટાક્ષમાં શું કહી રહ્યા છે. સંસ્કૃતના લેવલની ભાષાઓ સુંદર પ્રાકૃત એમ શબ્દ પ્રયોગ કર્યો છે. સંસ્કૃત સામે સુંદર પ્રાકૃત પણ છે.
આગળ આપણે જોઈશું તો આ વધારે સ્પષ્ટતા થશે આ વાતની. ઘણા લોકો આજે માનવા તૈયાર નથી કે ભાઈ સંસ્કૃતમાંથી બીજી ભાષાઓ જ જન્મી, સંસ્કૃત જ બધાની જનની છે. જ્યારે એક વિવાદ એવો છે આજે કે સંસ્કૃત ભાષા એ અલગ રીતની ભાષા હતી, અપભ્રંશ બી અલગ, એને પ્રાકૃત ભાષા કહીએ એ અલગ હતી. ત્યાં સુધી કે આજે માની લો અંગ્રેજી ભાષા છે અને ગુજરાતી ભાષા છે, તો અંગ્રેજી ભાષાના ઘણા બધા શબ્દો આપણે ગુજરાતીમાં આજે બોલીએ છીએ, તો એનો મતલબ એ થયો કે અંગ્રેજીમાંથી પેદા થઈ ગુજરાતી, એવું આપણે નથી કહી શકતા. અથવા એવું કહી શકીએ છીએ કે અંગ્રેજી ભાષા ગુજરાતીમાંથી પેદા થઈ, એવું કંઈક હજાર વર્ષ પછી કોઈ કહે તો કેવું લાગે? તો આ વાત એવી જ છે મિત્રો. એટલે આપણે આગળ આપણે તપાસીશું કે એ કયા સમય સંદર્ભમાં કઈ ભાષાઓનું પ્રભુત્વ હતું અને શું વિવાદ હતો. તો વિડીયોમાં બનેલા રહેજો, જેથી કરીને અને આપણે હેમચંદ્રાચાર્યના પ્રદાનને પણ તપાસીશું. માની લો કે આજકાલ તમને એટલું જ ખબર હેમચંદ્રાચાર્ય એટલે સિદ્ધ હેમ શબ્દાનુશાસન, સરસ્વતી કંઠાભરણ એટલે ફલાણા, પણ એ કેમ હતું અને કેટલી બીજી વિગતો છે. હવે આ પ્રશ્નો ઘસાઈ ગયા, વારંવાર નહીં પૂછાય સ્પર્ધાત્મક પરીક્ષામાં. હેમચંદ્રાચાર્યના બીજા કયા પ્રદાનો ડિટેલમાં જવું પડશે હવે તમારે. તો ભોજદેવનો જે સમય છે, જે પોતે વિદ્વાન છે, પોતે સાહિત્યકાર છે, એણે એ સમયની ભાષાઓને એના કટાક્ષ દ્વારા પણ આપણા સુધી પહોંચાડી દીધી છે. હવે આપણે કહી શકીએ કે ભાઈ પ્રાકૃત એ અમારી અલગ ભાષા હતી, કેમ કે સીધો કટાક્ષમાં એ કહી જ રહ્યા છે. તો મારવાડી, મેવાડી, ઢૂંઢાળી, મેવાતી, હાડોતી એવી જે ભાષાઓ છે એ તે વખતની ક્ષેત્રીય સ્થાનિક ભાષાઓ કહેવાતી મિત્રો. હવે આ હેમચંદ્રાચાર્ય છે ને, એ ભાષાઓના ક્ષેત્રો પ્રમાણે કઈ પ્રાકૃતો છે એ પ્રાકૃતો પર આપણને માહિતી આપે છે અને આ કટાક્ષના કારણે જ હેમચંદ્રાચાર્યનું પહેલું પ્રદાન કહી શકાય તો વ્યાકરણ ક્ષેત્રે મહત્વનું પ્રદાન મળે છે, સિદ્ધ હેમ શબ્દાનુશાસન. હવે જોજો, હેમચંદ્રાચાર્ય પોતે સાત અધ્યાયોમાં કેવળ સંસ્કૃત વ્યાકરણ જ આપે છે. આઠમા અધ્યાયમાં જ, માત્ર આઠમા અધ્યાયમાં જ એમણે જૈની મરાઠી, જો મરાઠી ભાષા છે પણ જૈન મરાઠી છે આમાં શબ્દ પ્રયોગ, પૈશાચી, માગધી, ચુલિકા પૈશાચી, સૌરસેની અને અપભ્રંશ એમ કુલ છ પ્રાકૃત ભાષાઓની દુહાના ઉદાહરણો સાથે વ્યાકરણગત માહિતી આપણને આપી છે. કેટલું જબરજસ્ત કાર્ય. હવે તમે એટલું જ જાણતા હતા આજ દિન સુધી કે હેમચંદ્રાચાર્ય સિદ્ધ હેમ શબ્દાનું શાસન શાસન નામનો વ્યાકરણનો ગ્રંથ લખ્યો, પણ અંદર શું છે એ હવે આપણે જાણ્યું કે એ સિદ્ધ હેમ શબ્દાનું શાસનમાં શું છે, તો કે આ બધી જે ભાષાઓ છે એની વ્યાકરણગત માહિતી છે મિત્રો. એટલે સંસ્કૃતનું જે વ્યાકરણ છે અને આનું જે વ્યાકરણ છે એ અલગ છે.
એની પોતાના ઉચ્ચારણોની વ્યવસ્થા અલગ છે. એના પર એ આપણને સ્પષ્ટતા પાડવા માટે એટલે સાત અધ્યાયો સુધી સંસ્કૃતમાં લખે છે અને આઠમા અધ્યાયમાં આ ભાષાઓ પર લખે છે. સમજાય છે ને વાત? મતલબ દરેક ભાષા અલગ હતી, નહીં કે એકમેકમાંથી ઉતરી આવેલી. તો ભાષાઓ શું કરે છે મિત્રો? એકમેકમાં પ્રભાવિત કરે છે, એકબીજામાંથી પેદા થતી હોતી નથી. એવું બને છે પેદા થતી હોય, વિકાસક્રમ હોય, બની શકે, ના નથી પાડતો, પણ આપણે એવું માની જ લઈએ, કોઈ એક લખી દીધું કે સંસ્કૃતમાંથી, હવે તપાસવાની જરૂર છે, હવે ફરીથી તપાસવાની જરૂર છે કે આ જે પ્રાકૃતો છે એ સંસ્કૃતમાંથી પેદા થયેલી છે કે પછી પોતે સ્વતંત્ર હતી. અને એવું બન્યું હોય કે સંસ્કૃત ભાષાને ના કેટલાક શબ્દો પ્રાકૃતમાં આવ્યા અને પ્રાકૃતના શબ્દો સંસ્કૃતમાં ગયા હોય. જેવી રીતે આગળ મેં તમને ગુજરાતી અને અંગ્રેજી ભાષાનું ઉદાહરણ આપ્યું. તો સિદ્ધ હેમ શબ્દાનુશાસન આપણને મળે છે. તમે બધા જાણો છો કે એને હાથીની અંબાડી પર મૂકીને નગર યાત્રા કરવામાં આવી હતી, એ બધું તમે જાણો છો કહાની. અને ન જાણતા હોય તો તમને જણાવી દઉં કે જ્યારે આ કો એમણે લખ્યો હેમચંદ્રાચાર્યએ સિદ્ધ હેમ શબ્દાનુશાસન, ત્યારે તે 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 વખતના રાજા સિદ્ધરાજ જયસિંહે હાથીની અંબાડી પર એક ગ્રંથને મૂક્યો અને નગરમાં યાત્રા ફેરવી કે જો હવે અમારી પાસે પણ ભાષા છે, અમારું પોતાનું છે કંઈક ભાષામાં. તો આ એ સમય હતો મિત્રો. તો કોષ કાર્યમાં પણ ઘણા બધા પુસ્તક આપે છે. હવે દેશી નામમાલા, નિઘંટુ શિક્ષા, દેશી શબ્દ સંગ્રહ, અનેકાર્થ સંગ્રહ, અભિધાન ચિંતામણી, આટલા કોષ આપે. નિઘંટુ શિક્ષા જે છે વનસ્પતિ શાસ્ત્રનો કોષ છે. દેશી નામમાલા જે છે એમાં દેશી શબ્દ સંગ્રહ છે, એમાં અનેકાર્થ સંગ્રહ છે, શબ્દ અને એના અર્થો શું છે એ અભિધાન ચિંતામણી છે. આ બધા કોષ છે એમના. છંદ, છંદોનું શાસન નામનું છંદમાં એમનું પ્રદાન છે. કાવ્યશાસ્ત્રમાં કાવ્યાનુશાસન એમનો ગ્રંથ છે કે કાવ્ય કેમ જરૂરી છે, કાવ્ય શું છે, કાવ્ય કોને કહેવાય. અલંકાર ચૂડામણી અને વિવેક આ નામની બે ટીકાઓ છે. કોની? હેમચંદ્રાચાર્ય. ખાલી હેમ સિદ્ધ હેમ શબ્દાનુશાસન એકલું નથી લખ્યું, ઘણું બધું લખ્યું છે. એટલે હવે તમારે ઊંડાણમાં માહિતી જરૂરી છે, કેમ કે હવે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં નવી માહિતી પ્રશ્નો રૂપે પૂછાશે. તો તર્કશાસ્ત્રમાં જે એમણે પ્રમાણ મીમાંસા આપ્યું હેમચંદ્રાચાર્યએ, એ જૈન શાસ્ત્રોનો અત્યાર સુધીનો સૌથી શ્રેષ્ઠ ગ્રંથ માનવામાં આવે છે મિત્રો.
ત્યારબાદ આપણે જોઈએ તો કાવ્ય. હવે કાવ્ય એટલે તમે પેલું આજકાલના કવિ લેખકો લખે છે એવું કાવ્ય નહીં, મહાકાવ્ય મિત્રો. દ્રવા દ્વયાશ્રય અને જે કુમારપાળ રાજાના સોલંકી યુગ જે આખો ખરો, સિદ્ધરાજ જયસિંહથી પહેલાંના રાજાઓ, મૂળરાજ સોલંકીથી, એ મૂળરાજ સોલંકીના પિતા કોણ હતા અને ક્યાં કયા ક્ષેત્રોનું. તો જો તમારે ઇતિહાસમાં જો તમારે વધારે વિગતમાં જવું હોય તો આખો વિડીયો આપણે અલગ કરીશું એનો, કે સોલંકી યુગ શું હતો. પણ અત્યારે આપણે એમના પ્રદાન વિશે જોઈ રહ્યા છીએ એટલે એના પર બનેલા રહીશું. તો આ રાજાઓના જીવન ચરિત્ર એમણે આલેખ્યા છે. ત્યારબાદ એમણે ત્રિષષ્ટિ સલાકા પુરુષ ચરિત, તીર્થંકરો, વાસુદેવો, પ્રતિવાસુદેવ, ચક્રવર્તીઓના ચરિત આપ્યા છે, જેના પરથી આપણે આજે જૈન રામાયણ પણ, ઘણાને ખબર પણ નહીં કે જૈન રામાયણ છે, તો એ જૈન રામાયણનો જે કથા છે, વાર્તા છે, એ આ ત્રિષષ્ટિ સલાક પુરુષ ચરિત જે છે એમાંથી મળે છે. આ હેમચંદ્રાચાર્યનું પ્રદાન છે મિત્રો. પરિશિષ્ટ પર્વ, મહાવીર ચરિત્ર, યોગશાસ્ત્ર, સ્ત્રોત પણ લખ્યા છે એમણે. હવે આટલું બધું પ્રદાન કરેલું છે હેમચંદ્રાચાર્યએ, અને આપણે બે પુસ્તકો નામ બોલી અને આપણે એમને અત્યાર સુધી ઓછું મૂલ્યાંકન કર્યું કહેવાય. તો જ્યારે માહિતી મેળવીએ છીએ મિત્રો, ત્યારે આપણે એટલા સક્ષમ બનીએ છીએ કે નવી માહિતી આધારિત પ્રશ્નો કોઈ સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછે તો આપણી પાસે આ માહિતી હોય તો આપણે જવાબ આપીને માર્ક્સ રેન્ક આગળ વધારી શકીએ આપણો. અને આ જે વિષય છે મિત્રો એ કોલેજના વિદ્યાર્થીઓના એમાં પણ આવે છે, એટલે એમને પણ આ માહિતી વિશેષ માહિતી તરીકે કામ લાગી શકે.